નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે GTU STUDENTS. તો મિત્રો, એસીપીડીસીના થકી તમારી ડિપ્લોમાની પ્રોસેસ થાય છે. એસીપીડીસી એટલે કે Admission Committee for Professional Diploma Courses. મિત્રો, જે લોકો ધોરણ દસ પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ કરવા માંગે છે, તો એના રિગાર્ડિંગ એસીપીડીસી દ્વારા એક બહુ મોટી અપડેટ આપવામાં આવી છે. તો આ અપડેટની અગર આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો, લખ્યું છે, પ્રથમ વર્ષ ડિપ્લોમા પ્રવેશ માટેનું રજીસ્ટ્રેશન પંદર મેથી શરૂ થનાર છે, જેથી પ્રવેશ મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ લાગુ પડતા કિસ્સામાં જરૂર મુજબના ડોક્યુમેન્ટ જે તે સક્ષમ અધિકારી કચેરીએથી કાઢવા તૈયાર રાખવા હિતાવહ છે, જેથી રજીસ્ટ્રેશન પ્રક્રિયા દરમિયાન લાગુ પડતા પ્રમાણપત્ર સમયસર અપલોડ થઈ શકે. રજીસ્ટ્રેશનની તારીખ તમને અહીંયા લખેલી છે, એ છે પંદર મેથી લઈને ત્રેવીસ જૂન. ઓકે, તો મિત્રો, આ ડેટ જે છે તમારી યાદ રાખવાની છે. સાથે સાથે મિત્રો, તમે એવું કરી શકો, મારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો કે જેથી કરીને પંદર મેના રોજ કઈ રીતે એડમિશન પ્રોસેસ હાથ ધરવી, તેમજ એડમિશન પ્રોસેસમાં જરૂરી દસ્તાવેજો કઈ રીતે અપલોડ કરવાના, તો એ બધાની સમગ્ર માહિતી હું મારી આ યુટ્યુબ ચેનલમાં તમને પ્રોવાઈડ કરતો રહીશ. સાથે સાથે મિત્રો, હવે અહીંયા તમારા મનમાં એક સવાલ આવતો હશે કે અહીંયા જે ડોક્યુમેન્ટ્સ કીધા છે તો એ ડોક્યુમેન્ટ જે છે કયા કયા છે અને શું ડોક્યુમેન્ટ હશે કે જે મારે પહેલેથી કાઢી રાખવાના. તો મિત્રો, ડોક્યુમેન્ટ નંબર વનની અગર આપણે વાત કરીએ તો જેમ તમે એડમિશન કરશો, ઠીક છે, તો એડમિશન દરમિયાન તમને એક ડોક્યુમેન્ટ જે માંગવામાં આવશે એ છે, અહીંયા તમે જોઈ શકો છો, ઇન્કમ સર્ટિફિકેટ, બરાબર? એટલે કે જો તમે એસએસસી પાસ કરી લીધું, બરાબર, હવે ક્યાંક ને ક્યાંક અમુક અમુક જગ્યા ઉપર જે છે તમે તમને ઇન્કમ સર્ટિફિકેટ પણ માંગશે, ઠીક છે? તો ઇન્કમ સર્ટિફિકેટ તમારી જોડે હોવું જોઈએ. ત્યાર પછી બીજા નંબરે અગર આપણે આપી આવીએ તો તમારી જોડે કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ, ઠીક છે? પહેલું થઈ ગયું તમારું ઇન્કમ સર્ટિફિકેટ, બીજું છે કાસ્ટ સર્ટિફિકેટ, ઠીક છે? અને જો તમે એસઈબીસીમાં આવતા હોય, એસઈબીસી કે પછી ઓબીસી, ઠીક છે, તો તમારી જોડે આનું સર્ટિફિકેટ હોવું જોઈએ. સાથે સાથે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ તમારી જોડે હોવું જોઈએ, ઠીક છે? મિત્રો, આ જે ચાર પાંચ ડોક્યુમેન્ટની જરૂર હોય છે તો એ મેં તમને કહી દીધા. અને એક્સ્ટ્રા અગર આપણે કહીએ તો સિમ્પલ આપણી જોડે દસમા ધોરણની માર્કશીટ, દસમા ધોરણનું લિવિંગ સર્ટિફિકેટ, ઠીક છે? તો આ બધું બેઝિક છે, તો આ તો વસ્તુ તમારે હોવી જોઈએ, આ ઓપ્શનલ. પણ જે મેઇન ડોક્યુમેન્ટ છે એ મેં તમને પહેલાં કહી દીધા, ઠીક છે? તો મિત્રો, આ રજિસ્ટ્રેશન પ્રોસેસ જેમ પંદર મેથી શરૂ થશે એનો વીડિયો આપણી આ યુટ્યુબ ચેનલમાં આવી જશે, ઠીક છે? તો પ્લીઝ તમે મારી આ યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. સાથે સાથે મારી એક WhatsApp ચેનલ પણ છે કે જેના થ્રુ તમને આની અપડેટ્સ મળતી રહેશે, તો તમે WhatsApp ચેનલમાં પણ જોઈન થઈ જાઓ. જો તમે Instagram યુઝ કરતા હો તો તમે Instagramમાં પણ મને ફોલો કરી શકો છો, કે જેથી કરીને એસીપીડીસી એટલે કે ડિપ્લોમાના પ્રવેશ પરીક્ષાના રિગાર્ડિંગ કંઈ પણ અપડેટ આવશે હું તમને ઇન્ફોર્મ કરી દઈશ. તો મિત્રો, મળીએ બીજા કોઈ વિડીયોમાં બીજી કોઈ ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.